જ્યારે કોઈ ફિલ્મ અભિનેતા કે અભિનેત્રીનો પુત્ર કે પુત્રી ફિલ્મોમાં અભિનયની શરૂઆત કરે અથવા તો કોઈ નવોદિત ક્રિકેટર ક્રિકેટ મેચમાં નવી પારી ખેલવાની શરૂઆત કરે, ત્યારે ફિલ્મના ચાહકો અને ક્રિકેટ રસિકોની તેમની પર નજર હોય છે. હવે આ નવી શરૂઆત એટલે કે ડેબ્યુ. જો કે થોડા દિવસ પહેલાં ગુજરાતના રાજકારણમાં એવું બન્યું કે નવા નવા નેતાએ રાજનીતિમાં ડેબ્યુ કર્યું અને ભાજપની ઊંઘ હરામ થઈ ગઈ તેવું જાણવા મળે છે. અને નવોદિત નેતાના ડેબ્યુથી ચિંતિત ભાજપ કંઈક નવા જૂની કરવાના મૂડમાં છે. શું છે આખો મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર મળ્યું. આમ તો સત્ર 3 જ દિવસ ચાલ્યું, પણ આ સત્ર ભાજપ માટે નવું લેસન લઈને આવ્યું તેવી વાતો વહેતી થઈ છે. વાત જાણે એમ છે કે વિધાનસભાના ચોમાસું સત્રમાં આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા પ્રથમ વખત ધારાસભ્ય તરીકે ગૃહમાં હાજર રહ્યા. કોઈ અભિનેતા જેમ ફિલ્મમાં કે પછી નવોદિત ક્રિકેટર ક્રિકેટ મેચમાં ડેબ્યુ કરે તેમ ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય તરીકે ડેબ્યુ કર્યું. ડેબ્યુ તો સમજ્યા, પણ દમદાર ડેબ્યુ કર્યું છે તેવું ગાંધીનગરના સૂત્રો જણાવે છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિના પ્રસ્તાવ પર બોલવાની વાત હોય કે સરકારી વિધેયકની ચર્ચામાં ભાગ લેવાની વાત હોય, ગોપાલ ઇટાલિયાનું પરફોર્મન્સ ચર્ચાનો વિષય બન્યું. વાત તો એમ પણ ચાલે છે કે ઇટાલિયાના અફલાતૂન પરફોર્મન્સથી અકળાઈ ઉઠેલા ભાજપના સિનિયર નેતાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. ગોપાલ ઇટાલિયાનો તોડ શોધવાના પ્રયાસોમાં તેજી આવી. ગોપાલ ઇટાલિયા સામે મજબૂત નેતા બાથ ઝીલે તેના માટે ભાજપમાં શોધખોળ શરૂ થઈ. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાની ચેલેન્જ કદાચ તેનો જ એક ભાગ હોઈ શકે. ભાજપનો એક વર્ગ પાટીદાર સમાજમાંથી કોઈ યુવા નેતા ગોપાલ ઇટાલિયાને રોકવા મેદાનમાં આવે તે પ્રકારની રણનીતિ બનાવવામાં લાગી ગયો છે. હવે એ નેતા કોણ છે? તો જાણકારો કહી રહ્યા છે કે ભાજપના ધારાસભ્ય અને પાટીદાર આંદોલનના હીરો હાર્દિક પટેલ પણ એક હોઈ શકે. જો કે હાર્દિક પટેલ વધારે મોટો થાય તો ભાજપના અનેક નેતાઓ પોતાને નુકસાન જશે તેવું માની રહ્યા છે. એટલે બીજા વિકલ્પ તરીકે હર્ષદ રીબડિયા પણ દેખાઈ રહ્યા છે. હાલ તો ક્યાંય ન દેખાતા હર્ષદ રીબડિયા પોતે પણ વિસાવદરથી જ ગોપાલને ઘેરવા માટે તૈયાર છે. માત્ર પક્ષમાંથી લીલી ઝંડી મળે તેની રાહ જોઈ રહ્યા છે. કદાચ એવું પણ બને કે ગોપાલ ઇટાલિયાના કાઉન્ટર માટે ભાજપ બિલકુલ નવો ચહેરો મૂકે. હવે જે થાય તે, પણ રાજનીતિમાં નવા રંગરૂપ જોવા મળશે તે પાક્કું છે. બરાબર ને ભાઈબંધ? તો પછી આવી જ ગપસપ સાંભળવા માટે swaraj ચેનલ ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો બાપલિયા. ધન્યવાદ.